ઈદે મિલાદ નિમિત્તે હલીમશા દાતાર ભંડારી દરગાહ શરીફ ખાતે કમિટીની મિટિંગ યોજાઈ હતી. આગામી સોળ સપ્ટેમ્બરના સોમવારના રોજ સવારે નવ વાગે કસબાતીવાડ આમલીખોથી જુલુસ નીકળશે. આવનાર તહેવાર ઈદે મિલાદના જુલુસ અંગે હજરત હલીમશાહ દાતાર ભંડારીની શેનમાં અંકલેશ્વર શહેર ઈદે મિલાદુન્નબી કમિટીની મિટિંગ સૈયદે મુનવ્વર અલી બાવા સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં જુલુસ કાઢવા તથા અન્ય કાર્યક્રમોને અનુલક્ષીને ચર્ચાઓ થઈ હતી. આગામી સોળ સપ્ટેમ્બરના સોમવારના રોજ નવ વાગ્યે કસબાતીવાડ આમલીખોથી જુલુસ નીકળશે. તારીખ બારના રોજ ભંડાર ફરાસખાના પાસે નાત શરીફનું કાર્યક્રમ રાખવામાં આવેલ છે તથા ચૌદના રોજ ભંડાર હોટલ પાસે નાત શરીફનું પ્રોગ્રામ રાખેલ છે તથા અલ ઉમર કમિટી દ્વારા દર વર્ષની જેમ નિયાઝનો પ્રોગ્રામ રાખેલ છે. જે પ્રસંગે સૈયદ સાદાતો પૈકી ગ્યાસુદ્દીન બાવા સાહેબ, પૂર્વ કોઓપરેટર આરીફ સૈયદ, અંકલેશ્વર જશને ઈદે મિલાદુન્નબી કમિટીના સભ્યો પૈકી વસીમ ફડવાલા, મુસ્તાક હમીદ શેખ, હાજી સાદિક શેખ, મુખત્યાર મલેક હુડવાલા, ગ્યાસુદ્દીન શેખ, હનીફ મલેક ઉર્ફે બાબાભાઈ, રિયાઝ શેખ, મિયો સભ્ય બક્કો પટેલ, નજમુદ્દીન શેખ, અમન પઠાણ, પપ્પુ વેલ્ડર, હનીફ ભરૂચી, હનીફ નીલગર, ઉબેદ મેમણ, સિકંદર કડીવાળા, હુમેદ સૈયદ, અલ ઉમર કમિટીના સભ્યો તથા વિવિધ વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.